ઉતરી ગયા અને ઠેર ઠેર અહેવાલો પ્રાપ્ત થયા, ત્યારે Rajkot માં પણ સ્કૂલ વાહન સંચાલકો અને ખાસ કરીને અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરી ગયાના અહેવાલો પ્રાપ્ત થયા. જિલ્લામાંથી ત્રણ હજારથી વધુ સ્કૂલ વાહન ચાલકો હડતાળમાં જોડાયા હોય ત્યારે વાલીઓમાં મુશ્કેલી જોવા મળી હતી.
તેર તારીખે Rajkotમાં શાળાઓ, દરેક શાળાઓ ચાલુ થઈ ગઈ છે. જે ચાર દિવસથી આજ અમારા વાહન ચાલકો બાળકોને તેડવા મૂકવાનું કામથી અલિપ્ત રહ્યા છે. એનું એક કારણ છે કે Rajkot એ આરટીઓ અમને અને સરકારશ્રી તરફથી ટેક્સી પાસિંગ કરવાનું એક સૂચના આપવામાં આવેલી હતી, જે અનુસંધાને મેં આરટીઓ અધિકારી, જિલ્લા કલેક્ટર સાહેબ બધાને રૂબરૂ મળ્યો હતો અને અમને સમય માગવાની વાત કરેલી, તો અમને સમય આપવામાં આવ્યો આવેલો નથી. જેથી તેર તારીખે શાળા ખુલતાની સાથે જ એ આરટીઓ અધિકારીએ Rajkotના વાહન ચાલકોને મેમા આપેલા છે, જે એક એક મેમાની અંદર વીસ વીસ હજારની આસપાસના મેમા આપેલા છે. જ્યાં મેમા જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી અમારા વાહન ચાલકોની ટેક્સી ગાડી થઈ શકે એમ નથી, કારણ કે ટેક્સી ગાડીમાં મિનિમમ ત્રીસ હજાર રૂપિયાનો અત્યારે ખર્ચો છે અને વીસ હજારના જ્યાં દંડના મેમા જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી આ માણસની ગાડી ટેક્સી થઈ શકે એવી પરિસ્થિતિ નથી. આ અનુસંધાને મેં રજૂઆત ઘણી કરેલી છે, પણ અમારી રજૂઆત આજ સુધી કોઈ ધ્યાનમાં નથી લીધી. ત્યાંથી કરીને આજે આખા Gujaratમાં તમામ સ્કૂલ વાહન સંગઠને બંધનું એલાન આપેલું છે, જેને અમે ટેકો આપેલો છે. એ અનુસંધાને આજ મારા વાહન ચાલકો અહીંયા ઉપસ્થિત થયેલા છે અને રજા રાખેલી છે.
રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે Rajkot શહેરમાંથી કોંગ્રેસ સમિતિના કાર્યકરો રૂડા કચેરીએ પહોંચ્યા હોવાના સમાચાર સામે આવ્યા.